Rajkot જિલ્લાના જસદણ તાલુકામાં સોળ ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે. તેમાં જસદણમાં જૂના પીપળિયા લીલાપુર ગ્રામ પંચાયતમાં સામસામી ઉમેદવારી થઈ હતી. બંને ગામના આગેવાનોએ ખૂબ જ પ્રયત્નો પંચાયત સમરસ થાય તે માટે ખૂબ જ પ્રયત્નો કર્યા. આ વાત બંને ગામના ફરજ બજાવતો તલાટી મંત્રી પ્રતાપભાઈ ધાદલ પાસે ગઈ અને બંને ગામના ઉમેદવારને આ બેઠક પર ભેગા કરી રજૂઆત કરાવી, જેમાં લીલાપુર ઇતિહાસમાં પ્રથમ સમરસ બની. આઝાદી પછી પ્રથમવાર લીલાપુર ગ્રામ સમરસ થયું. તેનું પાછળનું કારણ છે જસદણ તાલુકા ભાજપ પ્રમુખ અંકિતભાઈ રામાણી, જેઓ એક એડવોકેટ પણ છે. ગામમાં વિકાસના કામોમાં તેમનો સિંહ ફાળો છે. ગામ લોકોએ સામે ચાલીને અંકિતભાઈ રામાણીને કહ્યું કે તમારા પત્ની અંકિતાબેન ગ્રેજ્યુએટ છે, પોતે સમજદાર અને સારા ગ્રામ લોકો પ્રત્યે સહાનુભૂતિ ધરાવતા મહિલા છે, તો અમે ગામ લોકોને તેમની આખી ટીમને સમરસ જાહેર કરીએ છીએ. સમરસ જાહેર થાય ત્યારે સરકાર તરફથી રૂપિયા મળે, તે ગામના વિકાસમાં કામ આવે, તેમજ ચૂંટણીમાં એક પણ રૂપિયો ખર્ચો ન થાય તે માટે ગામ લોકોએ તેમના પર વિશ્વાસ રાખે અંકિતાબેન અને તેમના ટીમ સમરસ જાહેર કરવામાં આવી.
બેન, શું કહેશો? તમને સરપંચ તરીકે ચૂંટાવ્યા છે, ગ્રામજનોના કેવા કામ કરશો, લોકોનો કેવો વિશ્વાસ છે આપણી ઉપર રાખશો?
લોકોનો વિશ્વાસ તો આ અત્યાર સુધીનું ઐતિહાસિક કારણ છે, અવિશ્વસનીય ઘટના છે, કારણ કે મેં સાંભળ્યું છે ત્યાં સુધી બધા એવું કહે છે કે લીલાપુરમાં બિનહરીફ ચૂંટણી એટલે બહુ કહેવાય. એટલે એ ગામ લોકોએ જે વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ ઉપર ખડે પગે ઊભા રહેશું. ગમે ત્યારે, એની ટાઈમ, જ્યારે જે રીતે જરૂર પડે એ રીતે મદદ કરવા તૈયાર રહેશું.
બેન, તમને સરપંચ તરીકે ચૂંટાયા બિનહરીફ પાછળનું કારણ?
આ સરપંચ તરીકે બિનહરીફ ઉપર ચૂંટાયા એનું મેઇન રીઝન અમારી દ્રષ્ટિએ એવું લાગે છે કે અમારું ભણતર, શૈક્ષણિક ઘર અમારું, મારા હસબન્ડ વકીલ છે, મારો દેર છે એ ભણેલ છે અને હું ભણેલું છે, એટલે એક આ ભણેલું ઘર છે એ ગામને કંઈક આગળ દોરશે.
બેન, હવે તમે વિકાસના કામોનું તમારી કઈ અપેક્ષા છે, કેવા કામો કરશો?
અત્યાર સુધીના પહેલાં તો જે પેન્ડિંગ કામો પડેલા છે ને એને પહેલાં આગળ હકાલશું, પછી જે કોઈની નવી કાંઈ ફરિયાદ હશે કે કાંઈ અટકેલા કામ હશે એ આગળ પૂરા પાડશું.
આજે તમે જસદણ તાલુકા ભાજપ પ્રમુખ છો, તો તમારા ઘરને પ્રમુખ બનાવવા પાછળનું કારણ શું?
પહેલાં તો જસદણ તાલુકાનું લીલાપુર ગામ એટલે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલું ગામ, અને આજે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં અને ગુજરાતમાં જ્યારે અવિરતપણે વિકાસના કાર્યો કરી રહેતી હોય, અને આજે હું તાલુકા ભાજપ પ્રમુખ તરીકે અને સાથે સાથે એડવોકેટ પણ છું, અને છતાં છતાંય નાના મોટા સૌ ગામ લોકોના આશીર્વાદથી અને સૌના માર્ગદર્શનથી મને સૌએ ગામ લોકોએ આશીર્વાદ આપી અને સામાન્ય સ્ત્રી અનામત છે, તેથી મારા ધર્મપત્ની પણ આજે તે ભણેલા છે અને તેઓને સૌને ગામ લોકોને એવી મારી પાસે અપેક્ષા છે, તે અપેક્ષાને ખરે ઉતરવા માટે આજે સૌ ગામ લોકોએ મને એક સૂર સાથે એવું કીધેલું કે તમે આ ગામના સરપંચ તરીકે ચૂંટાય અને ગામનો અવિરત વિકાસ થાય અને આ નાના મોટા સૌ આગેવાનો જે સૌ આગેવાનો જે ધારો કે અઢારે અઢાર વર્ણને સાથે રાખી અને આ ગામનો વિકાસ કરી એવી અમે આ સૌ અને ગામને મારી બોડી છે એ સૌને સાથે રાખી અને સૌ બોડી જે આજે વિકા વિકાસના કામમાં જોડાય અને સૌને સાથે રાખીને ગામનો વિકાસ કરશું અને એવી આશા સાથે અને આ એટલે આ લોકોએ મને સરપંચ અને મારા ધર્મપત્નીને સરપંચ બનાવ્યા.
આજે તમારું ગામ જે લીલાપુર છે એ સમૃદ્ધ થયું છે, શું તમારા ગામની એકતા છે?
મારા ગામની એકતામાં એવું છે કે મારા ગામની એકતા પહેલેથી તો છે જ, પણ આઝાદીના પહેલી જ વાર આ બિનહરીફ લીલાપુરમાં ચૂંટણી થઈ છે. એમાં અમારા વહીવટદાર કરતા પ્રતાપભાઈ ધાધલ જૂના પીપળિયાના મંત્રી છે, એમને મહેનત કરી અને જૂના પીપળિયા અને લીલાપુર બેયને બધાને ભેગા કરીને સમજાવ્યા અને એમને તો એવું કીધું કે તમે બિનહરીફ કરો તો સરકારના પૈસા આવશે અને શમશાનમાં હું ઘટતા પણ એમને પેવરે તમને આપીશ, પણ તમે બિનહરીફ કરો. એટલે ગામના બધા ભેગા થઈ અને સમજૂતી કરી અને બિનહરીફ કરી છે. ગામ લોકો બધા રાજી છે.
આજે પરેશભાઈ, તમારા લીલાપુર ગામની અંદર વિકાસના કામોમાં શું ઘટમાં?
વિકાસના કામો આમ તો અવિરતપણે ઘણા છેલ્લા ઘણા વર્ષોથી ચાલુ છે અને નવી ગ્રામ પંચાયતની રચના થતાં સમરસ ગ્રામ પંચાયત થઈ છે ત્યારે નવા સરપંચ અને સમગ્ર ગ્રામ પંચાયતની બોડીની ટીમ પાસે અમારે ખાસ કરીને જે પાણીની નાની મોટી સમસ્યાઓ છે એના માટેની વહેલી તકે એ સુવિધાઓ સમસ્ત ગામના દરેક વિસ્તારની અંદર સમય સાથે પહોંચે એ એક અપેક્ષાઓ છે. સાથે સાથે ગામની અંદર ભૂતકાળની અંદર પણ મોટાભાગના વિસ્તારની અંદર પાકા રોડ રસ્તાઓ બની ગયા છે, તેમ છતાં હજી કોઈ નવા એરિયામાં જ્યાં ગટર લાઇનનું કામ બાકી હોય, પાકા રસ્તાઓનું કામ બાકી હોય એ વહેલી તકે થાય. સાથે સાથે લોકને ઉપયોગી એવા જે જાહેર કામો છે, સરકારની યોજનાઓ છે, એ સમયસર સરકારના યોજનાઓ જે કંઈ લાભ મળે છે એ દરેક લોકો સુધી, નાનામાં નાના માણસો સુધી સમય સાથે મળે, એમને માર્ગદર્શન મળતું રહે, એમને જ્યાં જરૂર પડે ત્યાં ગ્રામ પંચાયતની સમગ્ર ટીમ સાથે રહે અને આ લોકોને સુવિધાઓ અપાવે, જેથી કરીને સમગ્ર ભારતની અંદર જ્યારે વિકાસની હરણફાળ વળી રહ્યો છે ત્યારે આ લીલાપુર પણ એમાં સાથે સાથ સહકાર આપી અને એમાં જોડાય એ જ અપેક્ષાઓ સાથે અમે સમગ્ર નવી ટીમને શુભકામનાઓ પાઠવી છે અને સાથે સાથે આવતા દિવસોમાં સરસ મજાનો એક દાખલારૂપ જસદણ તાલુકાની અંદર લીલાપુરનું નામ રોશન થાય એવી અપેક્ષાઓ સાથે એમની પાસે અમારી નાની મોટી માંગણીઓ છે.
અમારું ગામ જ્યારથી અમે સમજવા શીખ્યા ત્યારથી પાંચથી છ હજારની વસ્તી ધરાવતું ગામ છે. તમામ પ્રકારની વસ્તી આ ગામમાં છે અને કોઈ પણ સમાજ હોય કે કોઈ પણ પ્રસંગ હોય, આજ રાજકીય હોય, સામાજિક હોય કે ધાર્મિક હોય, કોઈ પણ પ્રસંગની અંદર લીલાપુર ગમે ત્યારે એક સંપ થઈને કાયમ માટે ઊભું રહ્યું છે. કોઈ પણ ચૂંટણી હોય કે કોઈ પણ હોય, હજી અત્યાર સુધીમાં અમારા ગામની અંદર કોઈ વાદ વિવાદ નથી. અને આ વખતે પણ આઝાદી પછીના ઇતિહાસમાં પહેલીવાર બધા સમાજોની સમજણથી જે સમરસ ચૂંટણી થઈ છે. અમે ભવિષ્યમાં પણ આવું ઈચ્છીએ છીએ કે ભાઈ, આવી જ રીતે દર વખતે બેસી અને બધા સહિયારા સહકારથી દરેક વખતે આવી પંચાયતનું નિર્માણ થાય અને યુવા અને એજ્યુકેટેડ વ્યક્તિઓ આગળ આવે અને ગામનો વિકાસ કરે, એવી ગામના સર્વ સમાજ તરફથી અમારી અપીલ છે અને નવી બોડીને અમારી શુભકામનાઓ છે.
પિયુષ વાજા, Divyang News, Jasdan, Rajkot.